અંજાર કરણી સેના દ્વારા આજે રેલી સ્વરૂપે નીકળી અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે ત્યારે તેમની ટિકિટ રદ કરવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા તાજેતરમાં જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ક્ષત્રિય રાજપૂત સમાજમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. દરમિયાનમાં આજરોજ અંજાર કરણી સેના તથા અંજારના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આજે વિશાળ રેલી કાઢવામાં આવી હતી. રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ત્યારબાદ ખાસ કરીને કરણી સેના અને રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા નાયબ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. હાથમાં બેનર ધારણ કરી સૌ કોઈએ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી બુલંદ માંગ કરવામાં આવી હતી. નાયબ કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે રૂપાલાની ટિપ્પણી માફીને પાત્ર નથી, ત્યારે ખાસ કરીને તેમની ટિકિટ રદ કરવા માટે ભાજપનું પક્ષ વિચાર કરે તે પ્રકારની માગણી આવેદનપત્રમાં કરવામાં આવી હતી. હવે જોઈએ AAMTAK ટીવી સાથે ક્ષત્રિય આગેવાનોની મુલાકાત.
આજે શું રજૂઆત?
હિતેન્દ્રસિંહ બળવંતસિંહ જાડેજા મારું નામ છે અને અમારી રજૂઆત છે જે પરસોત્તમ રૂપાલાભાઈએ જે ટિપ્પણી કરી છે સમાજ વિશે, એના હિસાબે અમે અહીંયા ડીસી ઓફિસ આવેદનપત્ર દેવા આવ્યા છીએ ને અમારી સરકારશ્રી સમક્ષ માંગણી છે કે તેઓ એમની ટિકિટ રદ કરે ને ઉમેદવાર બદલાવે, નકર અમારો રોષ આખા ગુજરાત પ્લસ રાજસ્થાન બધી જગ્યાએ રહેશે, જે બીજેપીને ભોગવવું પડશે. તો અમારી એક જ માંગ છે, તો એ અમારી માંગ સ્વીકારવામાં આવે.
બાપુ, ખાસ કરીને એટલો બધો ટાઈમ થઈ ગયો, ચારે બાજુ ગુજરાતમાં રોષ છે, હજી સુધી શું કારણથી કોઈ નિર્ણય નથી લેવામાં આવી રહ્યો?
નિર્ણય લેવામાં એવું બની શકે, સરકાર સમક્ષ એવું વિચારી શકે કે ચાર પાંચ જગ્યાએ ભારત ઉમેદવાર હોઈ શકે, તો અત્યારે જો એક ઉમેદવાર બદલાવે તો ચાર સીટ ઉપર બધે જો વિરોધ પ્રદર્શન થાય તો સરકારશ્રી બધે તો ઉમેદવાર બદલાવી શકે એવી પરિસ્થિતિમાં છેલ્લે ટાઈમે બને નહીં. એટલે અમારી એવી માંગણી છે કે એ લાસ્ટ ઉપર જશે એમ.
અચ્છા અચ્છા, કદાચ મે બી કાંઈ નિર્ણય ન લેવાનો તો ક્ષત્રિય સમાજ દ્વારા શું આયોજન થશે આગામી દિવસ?
તો આયોજનમાં તો એમાં શું છે કે જે વડીલશ્રીઓ જે અનુ અમે એને ફોલોઅપ લેશું કે જે પણ થઈ શકે, બાકી વિરોધમાં તો જશું જ. બાકી અમારા હિસાબે જો રિઝલ્ટ ના આવ્યું તો સમગ્ર ગુજરાત રાજસ્થાનમાં બધા વિરોધમાં જશે.
બાપુ, અમારા સૂત્રોથી એવી માહિતી મળી રહી છે કે હવે પાટીદારો પણ છે એ આંદોલનમાં જોડાઈ શકે એમ છે, તો ખરેખર એમાં દ્વારા એમ જણાવવામાં આવ્યું કે ઘણો ટાઈમ ત્યાં ત્રણ વખત માફી માંગી લીધી, તો હવે શું રાજકારણ તરફ મુદ્દો જઈ રહ્યો, શું લાગે છે?
આ કોઈ રાજકારણ, જો રાજકારણનો મુદ્દો હોય તો જ્યારે ટિકિટ નથી મળી ત્યારે જ વિરોધ કર્યો હોત ને. જો રાજકારણનો મુદ્દો તો એ એ પક્ષે અમે જ્યારે છવ્વીસમાંથી છવ્વીસ કે ક્ષત્રિય સમાજની ટિકિટ આપી નથી તો ત્યારે વિરોધ ના કર્યો તમે? ત્યારે તો નથી જી.
ના, તમારા વિરોધની વાત નથી, આજે એ પાટીદાર બાપ જે બાબતે અત્યારે મેદાનમાં ઉતરવાનો છે એ બાબતની વાત.
એટલે શું કહેવા માંગો છો? પાટીદાર અમારા વિરોધ કયો છો પરસોત્તમ રૂપાલા એના સપોર્ટમાં?
પાટીદાર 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 સમાજે જે તમે કહો છો તો પાટીદારની જે ભાજપનું IT cell છે એના દ્વારા જાહેર કરવામાં આવે છે.
પાટીદારની જેમ.
બાકી બંને સમાજ વચ્ચે કોઈ વેનસમય નથી જે ઊભું કરવામાં આવે છે. બાકી કોઈ વેનસમય ક્ષત્રિય સમાજ કે પટેલ સમાજ વિરુદ્ધ નથી, જે ભાજપ દ્વારા અત્યારે ઊભું કરવામાં આવી રહેલું ષડયંત્ર છે.
શું કહેશો વિશેષમાં આટલો બધો ટાઈમ થઈ ગયો?
આટલા આજ ત્રેવીસ માર્ચના અભદ્ર ટિપ્પણી કરી પરસોત્તમ રૂપાલાએ, તે ત્યારબાદ આજ અગિયાર દિવસથી સતત રાજપૂત સમાજ આખા ગુજરાતમાં આવેદનપત્ર આપી રહ્યો છે, શાંતિથી પોતાનું આંદોલન કરી રહ્યો છે, પોતાની રજૂઆત કરી રહ્યો છે.
જી જી
છતાં સરકાર એક ઉમેદવાર બદલવા માટે આટલી હાનિકાની કરે છે. અને કાલે જે પ્રેસ મીડિયાના અહેવાલથી માલુમ પડ્યું કે દિલ્હી એમ કહી દીધું કે અમે ઉમેદવાર નહીં બદલી શકે, તો એક સમાજ ખાલી એક જ માંગણી કરે છે કે એક ઉમેદવારને તમે આમની ટિકિટ રદ કરો, તો એ સરકાર અત્યારે સમાજને એક આટલું વસ્તુ નથી આપી શકતી, એક મોટી વસ્તુ છે. એમને જ્યારે જરૂર હતી ત્યારે બે ઉમેદવાર એમને બદલી નાખ્યા. તો સમાજની એક જ માંગણી છે કે એક આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, છતાં એ આટલા સમયથી શેની રાહ જોવે છે? અગિયાર બાર દિવસ થયા, હજી આનાથી ઉગ્ર આંદોલન કરે સમાજ એની રાહ જોવે છે. તો શું રાહ જોવે છે? સરકારને શું કામ નથી કરતી? સમાજની એમને ભાવના નથી, સમાજની લાગણી નથી, સમાજને સાથે નથી રાખવા માંગતી, એ ઉલ્લેખ આના ઉપરથી થાય છે.
શું કહેવા માંગશો વિશેષમાં?
વિશેષમાં આંદોલન ચાલુ છે, જો હજી પણ નહીં આવે તો પછી આખા ગુજરાતમાં આનો વિરોધ થશે ને સરકાર વિરુદ્ધ આનું મતદાન થશે.
જયદેવ.
જયદેવસિંહ વાઘેલા, રાજપૂત યુવા સંસ્થાપક. અમારો ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળથી એક જ પ્રશ્ન છે કે તમારા માટે અમારો રાજપૂત ક્ષત્રિય સમાજ મહત્વનો છે કે પુરુષોત્તમ રૂપાલા? બાવીસ તારીખે પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું એ પછી સમગ્ર ગુજરાતભરમાં આક્રોશ છે, આંદોલન છે. લગભગ સાહીઠથી વધારે આવેદનપત્રો અને બાવીસથી વધારે જિલ્લાઓમાં આવેદનપત્ર અપાઈ ચૂક્યા છે. ગઈકાલે અમારી સંકલન સમિતિની મિટિંગમાં બી અમે રજૂઆત કરી છે કે કોઈ પણ હિસાબે સમાધાન નહીં કરવામાં આવે. અમારો મુદ્દો માત્ર એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તેમ છતાં જો ભાજપ શાંત છે, કોઈ જવાબ નથી આપતું, તો આના પ્રત્યાઘાત રૂપે ક્ષત્રિય સમાજ હજી ખૂબ જ આક્રોશ લેવલે જશે અને માત્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં મોટું આંદોલન થશે. એટલે અમારી એક જ માંગણી છે, કોઈ પણ હિસાબે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
બાપુ, ખાસ કરીને વાત જોહર સુધી પહોંચી ગઈ, હજી સુધી શું કારણથી નિર્ણય જે નિર્ણય નિર્ણય લેવામાં આવવો જોઈએ એ ક્યાં અટક્યું, ક્યાં છે?
એની પાછળ ભાજપની નિષ્ક્રિયતા જવાબદાર છે, ભાજપના મોવડી મંડળની જવાબદાર છે. ગઈકાલે ભાજપના પ્રતિનિધિઓ અમારા ક્ષત્રિય સમાજના જે આગેવાનો હતા એમને હાથો બનાવીને અમારી સમક્ષ મૂકેલા. હું પોતે પણ ગઈકાલની સંકલન સમિતિમાં હતો. એ લોકો અમારી પાસે માંગણી કરેલી કે ત્રણ ત્રણ વખત માંગી માફી માંગેલી છે, ક્ષત્રિય સમાજ હંમેશા માફી આપતો આવ્યો છે તો આપવી જોઈએ. તો અમારો મુદ્દો એક જ હતો કે માફી કરતા રૂપાલાએ જે નિવેદન આપ્યું છે, કારણ કે હું તમને એક વાત કરીશ, ક્ષત્રિય સમાજનો ઇતિહાસ એટલો ઉજળો છે. આજે આપ દરેક ગામડામાં જાઓ, જ્યાં જે પાડિયાઓ છે એ અમારા ક્ષત્રિયોના પાડિયાઓ છે અને પાડિયાઓ શહીદો શેના માટે થયા છે? બેન દીકરીઓ માટે, ગૌપાલ માટે. તો એ એનો કયા હિસાબે પ્રશ્ન કરી શકે કે રજા રાજા રજવાડાઓએ બેટ રોટી બેટીના વ્યવહારો કર્યા છે? આ એકદમ નિંદનીય નિવેદન છે અને અમારો વિરોધ આ નિવેદનનો જ છે. આ વ્યક્તિ કોઈ પણ હિસાબે રાજકારણમાં ના હોવો જોઈએ. જો અમે સિત્તેર વર્ષમાં આટલા રજવાડાઓ આપી શકીએ લોકશાહીને, લોકશાહીના નિર્માણ માટે, તો શું પુરુષોત્તમ રૂપાલા પોતાની ટિકિટ રદ ના કરી શકે?
જી
એટલે અમારો મુદ્દો એક જ છે કે ગમે તે હિસાબે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી થવી જોઈએ અને થવી જોઈએ.
જી બાપુ, ખાસ કરીને સમજદાર વ્યક્તિઓ તો ટિકિટ સામેથી પાછી લઈ લે, શું કહેશો?
જો આમાં એ જ વસ્તુ જાણવાની છે કે પુરુષોત્તમ રૂપાલા શા માટે હજી સુધી બેકફૂટ નથી થતા? આની પાછળ શું ભાજપના મોવડી મંડળ ક્યાંક એને સપોર્ટ આપે છે? કોઈ વ્યક્તિઓ પીઠબળ છે એના માટે? કારણ કે ભાજપ માટે બી એ પ્રશ્ન છે કે આવડો મોટો ક્ષત્રિય સમાજ, હું માનું છું આજે લગભગ વર્ષોથી ભાજપની સાથે રહ્યો છે, હંમેશા એને મતદાન કરે છે, ત્યારે જો એના માટે શું ક્ષત્રિય સમાજ મહત્વનો નથી? આજે અમારા માટે આ સમાનનો મુદ્દો છે. અમારી અમે આજ સુધી ક્ષત્રિય સમાજે ક્યારે કોઈ પણ આંદોલન કોઈ માટે માંગણી માટે નથી કરેલું. પદ્માવતી હોય કે કોઈ પણ હોય, હંમેશા ક્ષત્રિય સમાજે પોતાના સમાન માટે આંદોલન કર્યું છે અને આ આંદોલન પણ માત્ર અમારા સમાન માટે છે. એટલે આમાં કોઈ પણ હિસાબે અમે કોઈ પણ સેટલમેન્ટ કરવાની તૈયારીમાં નથી.
એક માંગણી નથી સ્વીકારતા એમ સરકાર, એટલે ઘણું કહેવાય ને.